નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 24/01/2025, વાર શુક્રવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1330થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 603થી 641, ઘઉં ટુકડા 606થી 681. તુવેરની વાત કરીએ તો 1200થી 1650 રૂપિયા, ચણા 970થી 1203, અડદ 1300થી 1610, મગ 1200થી 1854, ચણા સફેદ 1000થી 2160, વાલ દેશી 900થી 1300 રૂપિયા, સિંગદાણા 1336થી 1336, મગફળી જાડી 900થી 1148, મગફળી ઝીણી 925થી 1225, એરંડા 1100થી 1256, તલી 1725થી 2275, સોયાબીન 775થી 825, તલ કાળા 3050થી 4520, લસણ 1051થી 2500 રૂપિયા, ધાણા 1000થી 1551. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4010થી ઊંચો ભાવ 4284 રૂપિયા, રાઈ 1040થી 1230, મેથી 1040થી 1190, વટાણા 1200થી 2375, રાયડો 990થી 1119. ડુંગળીની વાત કરીએ તો 145 રૂપિયાથી 425 રૂપિયા, કલોંજી 3725થી 3725. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1461 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1091, મગફળી જાડી 800થી 1091. તુવેરની વાત કરીએ તો 1211થી 1621 રૂપિયા, ચણા 991થી 1181, ધાણા 1350થી 1500 રૂપિયા, ઘઉં ટુકડા 571થી 608, ઘઉં 540થી 671, બાજરો 400થી 476, અડદ 1101થી 1581, રાયડો 1000થી 1051, મેથી 900થી 1031, સોયાબીન 700થી 806, મગ 1200થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ તો જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3850થી ઊંચો ભાવ 4211 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.